જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત. ખૂબ જ શર્મસાર મહેસાણાને વધુ એક કરવાવાળો એક બનાવ બન્યો છે, જેના અંદર એક કુમળી સોળ વર્ષની દીકરીને રાક્ષસોએ એને પીંખી નાખી છે અને એના અંદર આજે પાંચ દિવસ થયા, આમ છતાંય કોઈ આરોપીની ધરપકડ થઈ નથી. જે કુમળી જે દીકરી ખરી, ભોગ બનનાર દીકરી ખરી, એ બીજા ચાર પાંચ જણના નામ આપે છે, આમ છતાંય એ લોકોનું નામ ફરિયાદના અંદર થયું નથી, મદદગારીમાં આવી નથી. જે હોટલના અંદર અઢાર વર્ષથી નાની કોઈ દીકરી હોય એના અંદર એ જઈ ના શકે, આમ છતાં એના અપૂરતા ડોક્યુમેન્ટ હોવા છતાંય હોટલે જે એમને જે પ્રવેશ આપ્યો અને જેના અંદર હોટલના અંદર દુષ્કર્મ થયું એ હોટલના વિરુદ્ધમાં કોઈ કાર્યવાહી થઈ નથી. એટલા માટે આજ રોજ ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ, આમ આદમી પાર્ટી, પાસ સમિતિ તેમજ સર્વ સમાજ મહેસાણા વતી આજરોજ એસપી સાહેબને આજ આવેદન આપ્યું છે અને વિનંતી કરીએ છીએ કે ચોવીસ કલાકના અંદર જો આ આરોપીઓની ધરપકડ નહીં થાય અને બીજા જે સહ આરોપીઓ છે એમના વિરુદ્ધમાં જો ધરપકડ નહીં થાય તો ચોવીસ કલાક પછી ફરીથી અમે બધા બેસીશું અને જરૂર પડશે તો મહેસાણા બંધનું આવેદન આપીશું અને આંદોલન કરીશું.
જય હિન્દ.
જય હિન્દ.